ગૃહમંત્રી હર્ષ સંઘવીનું સૌથી મોટું નિવેદન વ્યાજખોરોના પરિપેક્ષ માં આપ્યું નિવેદન. હર્ષ સંઘવીએ કહ્યું, હું ખુલ્લી ચેતવણી આપું છું કે કોઈ સરકારી, પોલીસ, પાલિકા અધિકારીઓ અને સભ્યો વ્યાજખોરોનો ધંધો કરતા હોય તો તેવા લોકોને પણ શોધી કાર્યવાહી કરી કાયદાનું ભાન કરાવવું જોઈએ.
वो बेटियों को राजस्थान, मध्य प्रदेश, बिहार जाके पुलिस ने वापस उनके परिवार तक पहुंचाने में बहुत ही बड़ी सफलता प्राप्त की है। मैं सूरत पुलिस को भी मेरी खास सूचना है, एक भी पुलिस स्टेशन में इस प्रकार के केस आए तो किसी भी प्रकार की राह देखे बिना एक टीम लगा के इस प्रकार की सबसे मैं दो हाथ जोड़ के विनती करता हूं, ऐसी बेटियों का जीवन बचाने की जिम्मेदारी हमारी है। मैं कच्छ पुलिस को अभिनंदन देता हूं। लव जिहाद के ऐसे 6 केसों में।
મોટા સ્વામી ઊભા કરે છે સાહેબ, ખરેખર ગોલ્ડ એની પાસે ઊંચા સ્વામીઓ, અધિકારીઓ એને પ્રોટેક્શન લે છે અને મારું બધી વસ્તુ એને દરજીઓ દબાવવાની કોશિશ કરી. સાહેબ, મને એટલી પ્રાર્થના, મારા મા બાપનું ઘર છે સાહેબ, મારા પૈસાને લોકડાઉનમાં જરૂર હતી તે સમયે લીધું હતું, બરાબર સાહેબ?
કઈ વાંધો નહીં. તમે ગોલ્ડ કેના માટે આપેલું એમને? કેટલા રૂપિયા લીધેલા તમે
28,32,000 રૂપિયા મેં લીધા છે સાહેબ.
અને કેટલા પાછા આપ્યા?
મેં એમને 5 લાખ રૂપિયા વ્યાજ ભરેલું છે અને ગોલ્ડ પાછું લેવા માટે ગયો ત્યાં 1.5 ટકે મેં સાહેબ લીધું છે, બરાબર.
કેટલું વ્યાજ લીધેલું એમને? કેટલા ટકા? બરાબર છે.
ગોલ્ડ પાછું લેવા માટે ગયો હતો ને તો અલ્લાહ તલ્લાહ કરે છે.
તમે રૂપિયા આપ્યા પાછા?
રૂપિયા આપવા માટે બી તૈયાર છું સાહેબ.
ક્યારે આપવા માટે તૈયાર થયા?
અરે હું રૂપિયા આપવા માટે બી ગયો તો મને રૂપિયા આપવા છતાં એમ કે તમે રૂપિયા નહીં, હવે તમને નહીં મળે.
સર્વપ્રથમ આ વ્યાજની જે લડાઈ છે એ વ્યાજની લડાઈમાં સમાજ જીવનમાં ખોટી બી પ્રક્રિયા ના ઊભી થાય તેનો બી પોલીસ દ્વારા ખાસ ચકાસણી કરવામાં આવશે. કોઈ વ્યક્તિ સંબંધમાં વ્યવહારિક ભાવે કોઈને રૂપિયા આપે અને સામેવાળા વ્યક્તિ જો એને રૂપિયા પરત કરવાની મનસા ના ધરાવતા હોય તો એ લોકો પર બી આ પ્રકારની કોઈ બી પ્રક્રિયા ના કરવી અને ખોટા લોકો સમાજની અંદર જે એકબીજા પર વિશ્વાસ કરીને રૂપિયા આપે છે એ વિશ્વાસઘાત બી ના થાય ને એની જોડે બી વિશ્વાસ કરતો બી બંધ થઈ ના જાય તેની બી પોલીસ દ્વારા ખાસ આની અંદર ચકાસણી કરવામાં આવશે. આ પ્રકારના અનેક કિસ્સાઓ પર ટુ વે તપાસ કરીને સાચા નિર્ણયો જરૂરથી લેવા જોઈએ.
આપણે સિનિયર ઓફિસર્સ લેવલથી એ ચાર્જશીટની તપાસણી કરતા હોઈએ છીએ અને એ તપાસણીમાં જે પોક્સોની આરોપી છે તેમાં એફએસએલની ટીમ હોય, શહેર પોલીસના સિનિયર અધિકારી હોય અને બધી જ ટીમ સાથે મળીને કામ કરવાના કારણે આ ઝડપથી ચાર્જશીટ થાય. ઝડપથી ચાર્જશીટ થવાની જોડે જોડે એ પીડિત પરિવારને ઝડપથી ન્યાય મળે એ દિશામાં આપણે લોકો કામ કરી રહ્યા છે. આપ સૌ લોકો ખૂબ સારી રીતે જાણો છો, છેલ્લા 2 દિવસની અંદર 6થી વધારે પરિવારોને, 6થી વધારે દીકરીઓને ન્યાય મળ્યો. ગાંધીધામ, રાજકોટ, અમદાવાદ, સુરત, આ અલગ અલગ પરિવારોને ન્યાય મળવાના કારણે આ પ્રકારના કિસ્સાઓમાં આ બલાત્કારીઓને એક પછી એક કડક સજા પડવાના કારણે આવનારા દિવસોમાં આ પ્રકારનું વિચારતા લોકોને ડર કઈ રીતે આવી શકે તે પ્રકારની વ્યવસ્થા ન્યાયતંત્ર દ્વારા જે સહયોગ મળી રહ્યો છે તે બદલ ન્યાયતંત્રને બી ખૂબ ખૂબ આભાર.